નમસ્કાર. ભારતીય રેલવે, જે દરરોજ કરોડો લોકોને એમની મંઝિલ સુધી પહોંચાડે છે, એના વિશે તાજેતરમાં રેલવે મંત્રીએ એક બહુ જ રસપ્રદ ભાષણ આપ્યું. એમણે આ વિશાળ નેટવર્કના ભવિષ્યની એક રૂપરેખા આપી. તો ચાલો, આજે આપણે એમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે ભારતીય રેલવે કઈ રીતે એક નવા જ યુગમાં પ્રવેશી રહી છે. ત્રીસ લાખ? હા, આ કોઈ નાનું સૂનો આંકડો નથી. આ એ લોકોની સંખ્યા છે જેમનું જીવન, જેમની રોજીરોટી સીધી ભારતીય રેલવે સાથે જોડાયેલી છે. આમાં લગભગ બાર લાખ તો કર્મચારીઓ છે અને બીજા અઢાર લાખ પેન્શનરો છે. આના પરથી જ ખ્યાલ આવે કે રેલવે આપણા માટે ખાલી ટ્રાન્સપોર્ટનું સાધન નથી, પણ લાખો પરિવારોનો આધારસ્તંભ છે. તો આ આખી વાતને સમજવા માટે આપણે ચાર મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. પહેલું, રેલવેની આર્થિક સ્થિતિમાં આટલો મોટો સુધારો કેવી રીતે આવ્યો? બીજું, વિદ્યુતીકરણ એટલે કે ઇલેક્ટ્રિફિકેશન આ બદલાવમાં આટલું મહત્વનું કેમ બન્યું? ત્રીજું, શું પ્રોજેક્ટ્સ બનાવતી વખતે સ્થાનિક લોકોની વાત ખરેખર સાંભળવામાં આવી રહી છે? અને છેલ્લે, ભવિષ્યમાં રોકાણ ક્યાં અને કેવી રીતે થશે? ચાલો, એક પછી એક આ બધા સવાલોના જવાબ શોધીએ. સારું, તો ચાલો શરૂઆત કરીએ સૌથી મહત્વના પાસાથી, અને એ છે પૈસા. કોઈપણ મોટી સંસ્થા હોય, એની આર્થિક તબિયત જ એની કરોડરજ્જુ હોય છે, બરાબર ને? મંત્રીના ભાષણમાં પણ આ વાત પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. તો ચાલો જોઈએ કે આટલી મોટી રેલવે સિસ્ટમ ચલાવવાનો ખર્ચો ખરેખર આવે છે કેટલો? જરા આ આંકડાઓ પર એક નજર કરો. આ ખર્ચની લિસ્ટ જોઈને જ રેલવે કેટલી વિશાળ છે એનો અંદાજ આવી જાય છે. તમે જુઓ, ખાલી કર્મચારીઓના પગાર પાછળ જ લગભગ એક લાખ અઢાર હજાર કરોડ રૂપિયાનો ખર્ચ. એ પછી આવે છે પેન્શન અને એનર્જીનો ખર્ચ. બધું મળીને વાર્ષિક ખર્ચ પહોંચી જાય છે લગભગ બે લાખ ચુમ્મોતેર હજાર કરોડ રૂપિયા પર. આ રકમ કેટલી મોટી છે એનો અંદાજ લગાવવો પણ અઘરો છે. હવે આટલા જંગી ખર્ચાઓ પછી મનમાં પહેલો સવાલ એ જ આવે કે શું રેલવે આટલા પૈસા કમાઈ પણ રહી છે? અને અહીં જ એક બહુ મોટો બદલાવ જોવા મળે છે. મંત્રીએ જે કહ્યું એ પ્રમાણે રેલવે હવે ખાલી પોતાના બધા ખર્ચા જ નથી કાઢી રહી, પણ એની ઉપર થોડો નફો પણ કમાઈ રહી છે. મતલબ કે રેલવે હવે આર્થિક રીતે પગભર બની રહી છે. તો આર્થિક સ્થિતિ તો સુધરી, પણ સવાલ એ છે કે આ ચમત્કાર થયો કેવી રીતે? આટલો મોટો બદલાવ આવ્યો ક્યાંથી? આ પરિવર્તન પાછળ એક મુખ્ય વ્યૂહરચના કામ કરી રહી છે. ચાલો, હવે એના પર એક નજર નાખીએ. તો એ જ સવાલ કે આ નાણાકીય પરિવર્તન પાછળનું મુખ્ય કારણ શું હતું? કઈ એક વસ્તુએ આટલો મોટો ફેરફાર લાવી દીધો? મંત્રીએ એનો એકદમ સ્પષ્ટ જવાબ આપ્યો. અને એ જવાબ છે દેશવ્યાપી વિદ્યુતીકરણ, એટલે કે આખા રેલવે નેટવર્કને ડીઝલ પરથી વીજળી પર લઈ જવાનો એક મોટો વ્યૂહાત્મક નિર્ણય. અને આ એક જ નિર્ણય રેલવેના આખા પરિવર્તનનો મુખ્ય આધારસ્તંભ બન્યો.
આ એક નિર્ણયથી એક નહીં પણ બે મોટા ફાયદા થયા. પહેલો ફાયદો તો સીધો પર્યાવરણને થયો. ભાષણમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે વીજળીથી ચાલતી ટ્રેનો ડીઝલની સરખામણીમાં પંચાણું ટકા ઓછું પ્રદૂષણ ફેલાવે છે, જે પર્યાવરણ માટે બહુ જ મોટી વાત છે. અને હવે વાત કરીએ બીજા અને કદાચ સૌથી મોટા ફાયદાની, જે છે પૈસાની બચત. આ ચાર્ટ જુઓ, ખાલી ચાર જ વર્ષમાં ઊર્જા પરનો જે વાર્ષિક ખર્ચ છે એ સાડત્રીસ હજાર કરોડથી ઘટીને સીધો બત્રીસ હજાર કરોડ પર આવી ગયો. એટલે કે દર વર્ષે સીધા પાંચ હજાર કરોડ રૂપિયા બચી રહ્યા છે. અને સૌથી રસપ્રદ વાત તો એ છે કે આ બચત ત્યારે થઈ જ્યારે રેલવેનું કામ ઘટ્યું નહોતું, ઉલટાનું વધ્યું હતું. આ જ સમયમાં માલવાહક ટ્રાફિકમાં ચાલીસ કરોડ ટનનો જંગી વધારો થયો. એટલે કે ઓછા ખર્ચામાં વધુ કામ. આ જ તો વિદ્યુતીકરણની વ્યૂહરચનાની અસલી સફળતા કહેવાય. સારું, મોટી મોટી રાષ્ટ્રીય યોજનાઓની વાત તો થઈ ગઈ, પણ આ બધાની અસર જમીન પર, સામાન્ય માણસ પર શું થાય છે? ચાલો હવે એ જોઈએ કે આ નવો અભિગમ સ્થાનિક પ્રોજેક્ટ્સને કેવી રીતે બદલી રહ્યો છે. એના માટે આપણું પહેલું ઉદાહરણ છે મેરઠ શહેર. હા, એ જ મેરઠ જ્યાંથી અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની પહેલી ચિનગારી પ્રગટી હતી. અહીંના રેલવે સ્ટેશનના પુનર્વિકાસની જે કહાણી છે એ ખરેખર બહુ જ રસપ્રદ છે. આ એક સવાલ જ મેરઠ સ્ટેશનના ભવિષ્યને બદલવા માટે પૂરતો હતો કે શું આપણે એક કાચ અને સ્ટીલની મોડર્ન બિલ્ડિંગ બનાવીએ કે પછી એવી ઇમારત બનાવીએ જે મેરઠના ગૌરવશાળી ઇતિહાસની ગાથા ગાય. બસ, આ જ વિચાર આખી ડિઝાઇન પ્રક્રિયાના કેન્દ્રમાં રહ્યો. તો આ નિર્ણય લેવાયો કેવી રીતે? ભાષણ મુજબ આ માટે ત્યાંના સ્થાનિક લોકો સાથે સીધી વાતચીત કરવામાં આવી. પહેલાં એકદમ મોડર્ન ડિઝાઇન રજૂ કરાઈ હતી, પણ જ્યારે લોકોના સૂચનો લેવામાં આવ્યા ત્યારે એક તદ્દન નવી ડિઝાઇન તૈયાર થઈ. એવી ડિઝાઇન જે શહેરના ઇતિહાસને જીવંત કરી દે. અને હવે એ જ ડિઝાઇન પર કામ ચાલી રહ્યું છે. હવે મેરઠથી સીધા ચાલીએ ધરતીના સ્વર્ગ, જમ્મુ અને કાશ્મીર. અહીંની કહાણી એ દર્શાવે છે કે કેવી રીતે સ્થાનિક ખેડૂતોનો અવાજ રેલવેની મોટી મોટી યોજનાઓમાં પણ ફેરફાર લાવી શકે છે. અહીં મુદ્દો એ હતો કે રેલવે જે નવી લાઈનો નાખવાની હતી એ એ વિસ્તારના પ્રખ્યાત સફરજનના બગીચાઓમાંથી પસાર થતી હતી. આનાથી ખેડૂતોની આજીવિકા પર સીધો ખતરો હતો, એટલે એમણે પોતાનો અવાજ ઉઠાવ્યો. અને પરિણામ શું આવ્યું? મંત્રીના કહેવા પ્રમાણે રેલવેએ ખેડૂતોની વાતને માન આપ્યું. નવી લાઈનો બનાવવાની યોજનાને પડતી મૂકવામાં આવી અને એના બદલે જે હાલની મુખ્ય લાઈન છે એને જ વધુ સારી અને મજબૂત બનાવવાનો નિર્ણય લેવાયો. આ ખરેખર સ્થાનિક સમુદાય માટે એક બહુ મોટી જીત હતી. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ આપણા વિશ્લેષણના અંતિમ પડાવ પર. ભવિષ્યમાં રોકાણ ક્યાં થશે? આના માટે મંત્રીએ પંજાબનું ઉદાહરણ આપ્યું અને જે આંકડા આપ્યા એ ખરેખર ચોંકાવનારા છે. આ આંકડો જુઓ, પચીસ ગણો. હા, પચીસ એક્સ.
આ ભાષણનો એક બહુ જ દમદાર આંકડો હતો. ચાલો સમજીએ કે આની પાછળની વાત શું છે. મંત્રીએ એવો દાવો કર્યો કે પંજાબમાં રેલવે માટે જે બજેટ ફાળવવામાં આવ્યું છે એ ભૂતકાળની સરકારની સરખામણીમાં પચીસ ગણું વધારે છે. આ આંકડો એ બતાવવા માટે રજૂ કરાયો હતો કે હવે પ્રાદેશિક વિકાસ પર કેટલું વધારે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. તો આ આખી ચર્ચાનો સાર શું છે? ચાર મુખ્ય વાતો સામે આવે છે. પહેલું, રેલવે હવે આર્થિક રીતે મજબૂત બની રહી છે. બીજું, વિદ્યુતીકરણ એ પર્યાવરણ અને બજેટ બંને માટે ગેમ ચેન્જર સાબિત થયું છે. ત્રીજું, મોટા પ્રોજેક્ટ્સમાં હવે સ્થાનિક લોકોના અવાજને મહત્વ આપવામાં આવી રહ્યું છે. અને ચોથું, પ્રાદેશિક વિકાસ માટે મોટા પાયે રોકાણ કરવાની દિશામાં કામ થઈ રહ્યું છે. તો એ સ્પષ્ટ છે કે ભારતીય રેલવે એક નવા જ પાટા પર દોડી રહી છે. નાણાકીય શિસ્ત, આધુનિક ટેકનોલોજી અને લોકોની ભાગીદારી, આ બધું મળીને એને એક નવા ભવિષ્ય તરફ લઈ જઈ રહ્યું છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે શું આ ગતિ આમ જ જળવાઈ રહેશે અને આ બદલાયેલી રેલવે આવનારા દાયકાઓમાં ભારતના વિકાસને કઈ નવી દિશાઓ આપશે? આ એક વિચારવા જેવો પ્રશ્ન જરૂર છે.